GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur પંથકના ડોલોમાઇટ કારખાનાઓ આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા, જેને લઈ હજારો લોકોને રોજગારીનો પ્રશ્ન ઊભો થયો છે. છોટાઉદેપુર પંથકની જીવાદોરી ગણાતો ડોલોમાઇટ ઉદ્યોગ હાલ ભારે હાલાકી ભોગવી રહ્યો છે. ડોલોમાઇટ માઇનસ ઓનર્સ એસોસિએશન દ્વારા સરકારની જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમનો વિરોધ કરવા તારીખ 1 ડિસેમ્બરથી હડતાલ પર છે કે જેથી પંથકમાં આવેલી ડોલોમાઇટ ફેક્ટરીઓને કાચા માલની ભારે અછત ઊભી થઈ છે. માઇનસ ઓનર્સ દ્વારા 100 રૂપિયા જેટલો ભાવ વધારો કરવાનો નિર્ણય કર્યો, પરંતુ ડોલોમાઇટ કારખાનેદારોને આ ભાવ વધારો ન પોસાતો હોય મિનરલ મર્ચન્ટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાલનું શસ્ત્ર ઉગામ્યું હતું કે જેથી પંથકમાં આવેલા 80થી 100 જેટલા કારખાનાઓ હડતાલ પર ઉતર્યા હતા. કારખાનાઓ બંધ થતાં અહીં કામ કરતા 10,000 કરતાં વધુ મજૂરો, કર્મચારીઓ હાલ તો બેરોજગાર બન્યા છે. છોટાઉદેપુરની ડોલોમાઇટ પાવડર મોટે ભાગે મોરબી, મુંબઈ, રાજસ્થાન તેમજ દેશના કેટલાય રાજ્યોમાં જતો હોય છે કે જેમાં મિનરલ મર્ચન્ટ એસોસિએશન દ્વારા હડતાલનું શસ્ત્ર ઉઠાવી ડોલોમાઇટના કારખાના બંધ થતાં દેશના તેમાંય ખાસ કરીને મોરબી ટાઇલ્સ ઉદ્યોગ, ગ્લાસ ફેક્ટરી, સાબુ ઇન્ડસ્ટ્રીઝ ઉપર તેની સીધી અસર પડશે, તો સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે માઇનસ ઓનર્સ એસોસિએશન સાથે વાટાઘાટો કરી ઉકેલ લાવવો જોઈએ. ડોલોમાઇટ ઉદ્યોગને પડતી મુશ્કેલીનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તો મિનરલ્સ અને માઇનસ ઉદ્યોગ ફરીથી ધમધમતો થાય અને હજારો લોકોને રોજગારીનો પ્રશ્ન હલ થાય તેમ છે. રિપોર્ટર મોહસિન સુરતી.
મારે આજે ફેક્ટરી બંધ છે, આજે રોજીરોટી બંધ છે.
હમ હમ
પછી આગળ પડતા માણસ કે મને કે બંધ રાખો, એટલે અમે પછી આજે બંધ રાખી.
હમ
એટલે એમાં મારે મજૂરી બંધ છે આજે.
હમ
ખાવા પીવાનું ખરે છે એટલે ખાશે, નહીં હોય તે ભૂખે મરશે. એમ એવું કામ તો બધા ફેક્ટરીમાં બહુ કામ કરે.
એવું બધા મોટે ભાગે.
હા, બોલ.
હમ
આવીને આવી ફેક્ટરી બંધ રહેશે એટલે વગેરે જવું પડે ને, મજૂરી તો કરવી જ પડે ને સાહેબ.
હમ.
હા, નહીં તો મરવાના દાડા. એક બીજાને ઘેર મરસું મીઠું હાલશે ને એક દિવસે દુકાનવાળો હાલશે, બીજે દિવસે દુકાનવાળો ના હાલે. સુરસિંહ.
Mineral merchant association Chhotaudepur, પ્રમુખ કૌશિક શાહ. છોટાઉદેપુરમાં ખાન ખનીજ ખાતાનો જીપીએસનો કાયદો આવતા, જીપીએસ લગાડવાનો કાયદો આવ્યા પછી છોટાઉદેપુર માઇનિંગ એસોસિએશને 1 ડિસેમ્બરથી માઇનિંગો, તમામ માઇનિંગોમાં હડતાલ પાડી બંધ કરી દીધી.
અત્યાર સુધીને અમે એમને પૂછપૂછ કરતા આખરે એમને એ લોકોએ માઇનિંગવાળાએ કીધું કે નવો કાયદો જીપીએસનો લાગ્યો છે, જેના કારણે અમારે 100 રૂપિયા વધારવાના છે. હવે અત્યારની પરિસ્થિતિમાં છોટાઉદેપુરની 80થી 100 ફેક્ટરી 100 રૂપિયા વધારી શકે એ પરિસ્થિતિમાં છે નહીં અને મંદીની હાલતને કારણે 100 રૂપિયા જેટલા પૈસા વધે નહીં. તો પણ છતાં મેં એમને કીધું કે 40 રૂપિયા સુધીનો વધારો હોય તો અમે વધારવા તૈયાર છે. પણ એ લોકોને એકવાર મિટિંગ કરી, એ મિટિંગમાં અમારી જોડે 100ની વાત થઈ, મિટિંગ બંધ થઈ ગઈ. ત્યાર પછી 8 દિન સુધીને એ લોકોએ અમારી જોડે કોઈ ખુલાસો કરેલ નથી. ને અમે 11 તારીખે અમારી ફેક્ટરી એસોસિએશનની મિટિંગ બોલાવી. ફેક્ટરી એસોસિએશને કીધું કે 100 રૂપિયા કે જેટલા વધી શકે નહીં, જેના કારણે આપણને પોસાય એમ છે નહીં, તો આપણે શું કરવું? તો તમામે એક અવાજે નક્કી કર્યું કે આપણે હમણાં અચોક્કસ મુદત ફેક્ટરીની હડતાલ કરીએ. તો 40 50 રૂપિયા વધતા તો અમને લોકોને કોઈ હડતાલ કરવાની ઈચ્છા બી નથી, હડતાલ કરવી નથી. આ હડતાલથી પરોક્ષ અપરોક્ષ રીતે કમસે કમ આના આ ઉદ્યોગથી 15થી 20 હજાર લોકોને નુકસાન જઈ શકે એમ છે. અને આ નુકસાનથી ઘણી કંપનીઓ બી નુકસાન જાય. ગ્લાસ કંપની છે, પેઇન્ટ કંપની છે, સ્ટીલ કંપની છે, પ્લાસ્ટિક કંપનીઓ છે અને ઘણા સાબુ બનાવનારા છે, આ લોકોને પણ નુકસાન જાય ને એ લોકોનું બી બંધ થાય. આ બંધ થવાથી સરકારશ્રીને નુકસાન જાય. ને સરકારશ્રી જોડે અત્યારે અમારી એક માગણી છે કે છોટાઉદેપુર ખાણ ખનીજ વિભાગના જે પટેલ સાહેબ છે એમને છોટાઉદેપુર માઇનિંગમાં બ્લોક બનાવીને મોકલેલ છે, પણ અમારે ગુજરાત સરકારના ખાણ ખનીજ વિભાગના કમિશનરને એક જ વિનંતી છે કે આ જે બ્લોક પાડીને મોકલ્યા છે એનું ડ્રિલિંગ થાય ને એનું ડેટા તૈયાર થાય તો આ બ્લોકની હરાજી થાય તો છોટાઉદેપુર ઉદ્યોગને કાયમ માટે આ ડોલોમાઇટ લમ્પ્સનો જે તકલીફ છે એ પૂરી થાય. તો સરકારશ્રી અમારી આ માગણી પૂરી કરે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને જિલ્લા ખાણ ખનીજ વિભાગના પટેલ સાહેબને અમારી વિનંતી છે કે અમારી છોટાઉદેપુરના બંધના એલાનને ધ્યાન આપી ને એના પર કાર્યવાહી કરે એવી મારી નમ્ર વિનંતી છે.